ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજે આપણે આવી ગયા છે વહેલા વહેલા બ્લોગ બનાવવા, જેમ કે હમણાં 4-5 દાડે બ્લોગ બનાવ્યો નહોતો મેં, એટલે તબિયત સારી નથી આપણી. તો આમ મોદા મોદા રહેતા હતા, તાવ આવતા હતા એવું આવતું હતું. વહેલા વહેલા બ્લોગ બનાવી ગયા. તો હા, ઈંડા તો પાણી પાયા પછી તો મોટા મોટા થઈ જાય. તો હવે જોવો છો તમે પાછળનો નજારો કેવું છે, વહેલા વહેલા સુંદર લાગે. આજનો નજારો કોઈ અલગ છે ભાઈ. એંડોમાં ખાતર નાખી દીધું છે અને આપણે હવે પછી જવાનું છે કોમે, જેમ કે આપણે નોકરી બદલી કાઢી છે, બીજે જઈએ. એ પગાર ના તો મળતો હોય, પગાર ઊંચો મળે છે. હા, વોટ્સએપ મેં જોયું હતું, મહેસાણા વન વિસ્તારમાંથી કંઈક દીપડો એવું કોઈક હતું, આપણને વાત મળી છે, આવ્યું હતું, જોયું હતું. તો કોઈ ઢોર બાંધેલા હોય વાડામાં, ચો ગમે તે, તમને હાચવીને સુરક્ષિત જગ્યા ઉપર રાખવા, નકર જનાવરનું કોઈ નક્કી નહીં, ચિયા ટાઈમે ચો આવી જાય અને જનાવરને નુકસાન આલી શકે. પણ ઢોર બોર હાચવીને રાખજો. જય માતાજી. પછી બીજા ભાગમાં આવી આપણી રાની વિશે આપણે જવાનું અમે, આપણે જવાનું છે પહેલાં તો દવાખાને. જેમ કે અમારા કિરણભાઈને દાંત દુખે છે, તો એમને દાંત દુખેની દવા કરાવવા જવાનું છે. તો આપણે 5 મિનિટ આ રાનીને લઈને નીકળી જઈશું. અમારા કારીગરો આવી ગયા છે વહેલા વહેલા ભાઈ, સેન્ટિંગમાં ચાલુ જ છે કામકાજ. પેલા બેઠા એક આ ચડી રહ્યો. આપણે લેવર બેવર નહીં કટાવતા. હજી ધમકુમાર, ડાયરેક્ટ ધમકુમાર. કિરણભાઈ આવી ગયા છે ચતુર્ભુજ બાગમાં ફરવા. કોમના ટાઈમમાં રિસેસ પડે એટલે ફરવા આવી ગયા. જ્યાં બેઠા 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 મસાલો બનાવ. જો હો ચતુર્ભુજ બાગ કેવો છે, મસ્ત બેસે.
જેને જેના છોકરાને રમે એવી જગ્યા પણ સારી છે.